Visavadar માં જે પ્રકારે આ અનાજ માફિયાઓ છે તે બેફામ બની રહ્યા છે, ગરીબોના હકનું જે અનાજ છે તેની કટકી કરી રહ્યા છે અને આ મામલે અવાજ ઉઠાવ્યો છે આજ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને તેમનો આરોપ છે કે આજ દિન સુધી આ મામલે ફરિયાદ દાખલ નથી થઈ અને વધુ એક આ અનાજ માફિયાનો વિડીયો સામે આવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિસાવદરમાં જે પ્રકારે અનાજ માફિયાઓ છે તે બેફામ બન્યા છે, ગરીબોના પેટનું જે અનાજ છે તેમાં તે કટકી કરી લે છે અને આ મામલે અવાજ ઉઠાવ્યો હતો વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યા હતા અને તેમણે સતત માંગણી કરી હતી કે અનાજ માફિયાઓ છે તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ થવો જોઈએ. જો કે તેમનો આરોપ છે કે આ મામલે હજી સુધી ગુનો દાખલ નથી થયો અને વધુ એક અનાજ માફિયાનો આ વિડીયો સામે આવ્યો છે અને ફરી એક વખત વિસાવદરમાં જે પ્રકારે અનાજ માફિયાઓ કટકી કરી રહ્યા છે તેની ચર્ચાઓ છેડાઈ છે.
દરવાજો નીકળી.
હાલો મોહન બાપા.
બત્તી બત્તી ક્યાં ગઈ?
બત્તી બત્તી લઈ લો.
તમે કાકા
ઓલી ઓલી ગાડી, આ દીકરા, ઓલી બત્તી લઈ લે બેટા.
બત્તી બત્તી. હા જગલભાઈ,
કોરો કાગળ લઈ લો ને પેલા.
આપણે તો અંદર
તો બાપાને જવા દે પેલા, તમે અમને ઉતારી.
તમારું કઈ કામ નથી, તમારું કઈ કામ નથી.
તમારું કઈ કામ નથી, આ બાપાને જવા દે. ખાલી અડધું બાથું ઘઉંનું પડ્યું.
હલો, હેલો. અરે આ કણ ઓલો બે મામલતદાર સાહેબ બધું તો હું કણ ઊભો રહી ગયો. મામલતદાર સાહેબ ને આવ્યા ત્યારે ઊભો રહી ગયો એકણ કોર્ટે. હાલો જાય.
હાલવા જો, પાછળ હાલવા જો.
અહીંયા છે સાહેબ હજી.
બાપા, આમ ના જાઓ.
ચાર બીજા ઘઉંના.
આ ચોખા.
છે ઓલો.
કાંટો.
કાંટો ઈ કેતો તો અહીંયા છે ક્યાંય.
કાંટો
લઈને આવે છે, અહીં નથી.
ઘઉં છે ને.
આ ચોખા ના ઘઉં. સાહેબ, ઓલી સુટકેસ એક ઉતારો તો.
ઉતારી ઉતારી 2 મિનિટ પેલા ખાલી માલ આપણે ગણી જોઈ લઈએ.
અંદાજે મણ હવા મણ જેટલા હશે.
તો અંદાજે 20-25 કિલો
હા, એટલા.
25 કિલો.
બરોબર, અડધા જેવો હે.
અડધો કટો હશે.
એટલે અંદાજે લખો 25 કિલો અંદાજે લખજો.
અડધો કટો લખજો.
એમાં છેલ્લે આપણે ઉલ્લેખ કરી દેવું, કાંટો ન હોય, અંદાજે 25 કિલો ચોખા.
25 કિલો ઘઉં હશે.
ના, અડધો કટો છે એટલે
એ એટલા જ હશે અંદાજે.
20-25 કિલો ગણાય એમ. બે 25-25 કિલો અંદાજે.
એની નથી.
ચાલો, એ મૂકી દો.
કપડા છે ભાઈ, હાલો.
ભલે ને યાર, આપણે જોવાઈ ગયું ને શું છે.
હા હા છે.
કપડા છે.
હવે જે બસ.
એનો કાટું બનવાનું છે.
હા, એ તો આ મકાન માલિક. માલ આવે બાપા, બીજે ક્યાંય મોહનભાઈ ક્યાંય હોય તો કહી દો.
આ સિવાય ક્યાંય માલ નથી ને?
દુકાનમાં જ અમારો માલ હોય, ગામમાં
દુકાનમાં આજ માલ ને
નહીં, આ ગોડાઉન કે ક્યાંય મૂક્યું નથી ને
નહીં, બીજે ક્યાંય નહીં.
માંગનાથ
ભાઈનું
નહીં, ક્યાંય નહીં.
પીપળીની દુકાનનો માલ એટલો આપણે જે ગણ્યો
ગોડાઉન કે?
બસ.
સરપંચ અહીંથી હે સરપંચ, માલ અહીંથી કઈ ભરાણો હોય એવું કઈ?
બરોબર.
3 થી 4 દિવસ પેલા બાજુ વાળાને કીધું હતું કે અહીંથી માલ રાતે માનો કે 2 વાગે રિક્ષા આવી, 2-2.5 વાગે
બોલેરો ભરતા હતા ભાઈ 2-4 દી પેલા, બરાબર.
બોલેરો ભરતા હતા.
હા, એ અંધારું થયે પછી આવ્યા.
એ બોલેરો કરતા હતા અને એક રિક્ષા રાતે 4-3 વાગે આવી અને 4 વાગે ભરીને વહી ગઈ.
રાત્રે 4-3 વાગે આવી.
હા, રાતે હા.
રાત્રે 3 વાગે આવી હતી. એના બાજુ વાળાને એવું કહેવાનું છે.
અત્યારે આપણે હાજર સ્ટોકમાં એટલો માલ છે, બરોબર.
હા,
લેપટોપ નો લઈ ને એટલે આપણે ઓનલાઈન જોઈ લઈએ. કાલ ફોટા તો પડ્યા તો લઈ આજે, કાંઈ વાંધો નહીં.
લેપટોપ આજ બોલો નતા આવ્યો કે
એ શોખ તો આપણે કરીએ હવે.
એને કાલે તમને કાલે એને કીધું.
ઓનલાઈન સ્ટોક અમે કાલ ગાડી.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.